પાલનપુરની એમ.એ. પરીખ ફાઇન આર્ટ્સ કોલેજમાં એનએસએસની ખેમાણા ગામમાં ખાસ શિબિર યોજાઈ. બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત એમ.એ. પરીખ Fine Arts and Arts College, Palanpur, Hemchandracharya Uttar Gujarat university NSS અંતર્ગત ખાસ શિબિર ખેમાણા ગામમાં તારીખ 25/1/2025થી 31/1/2025 સુધી ખાસ વાર્ષિક શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. જેમાં આજ રોજ તારીખ 25/1/2025ના રોજ ખેમાણા પ્રાથમિક શાળા મુકામે આજે ઉદ્ઘાટન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રાથમિક સ્કૂલની વિદ્યાર્થીનીઓ અભિનય સાથે પ્રાર્થના રજૂ કરી હતી, તેમજ પ્રાથમિક શાળાની બહેનોએ સ્વાગત નૃત્ય સાથે પ્રસ્તુત કર્યું હતું અને ગામના સરપંચ શ્રી દલજીભાઈ ચૌધરી, પ્રાથમિક સ્કૂલના પ્રિન્સિપાલ પાયલબેન મોદી અને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક સ્કૂલના પ્રિન્સિપાલ પિયુષભાઈ પ્રજાપતિ હાજર રહી સમગ્ર કાર્યક્રમને વધુ ઉત્સાહિત બનાવ્યો હતો. અને ગામના આગેવાનોમાં સ્કૂલના ભૂતપૂર્વ પ્રિન્સિપાલ રામજીભાઈ બોકા તેમજ ધનરાજભાઈ ભૂતડિયા, ભૂપતભાઈ બોકા, જગદીશભાઈ પ્રજાપતિ, નાનકદાસ સાધુ હાજર રહી એનએસએસની સમગ્ર ટીમને આવકારવા માટે આતુરતા અને તેમની લાગણીઓનો સાથ તે 7 દિવસની શિબિરમાં સાથ સહકાર જેવી બાબતોથી પ્રોગ્રામ ઓફિસર અને સ્વયંસેવકોના ઉત્સાહ અને સાથ સહકાર માટે જવાબદારી આપી હતી. આ સમગ્ર કાર્યક્રમ કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર રમેશકુમાર બી પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો હતો, જેનું આયોજન એનએસએસના પ્રોગ્રામ ઓફિસર શ્રવણકુમાર ખારાણી અને ડોક્ટર ગણપતભાઈ ચૌધરીએ કર્યું હતું.